યાર નવા કપડાં પહેરીને આવી ગયા અને જલ્દી છે ને ભાઈ આપણને કાંગા રિલેશન કહી દો, કેમ કે લઈ લીધી છે ને આપણે આ છે ધનતેરસ, તો લઈ લીધી નવી ગાડી. જય માતાજી મિત્રો, સ્વાગત બધાનું છે નવા વ્લોગમાં. તો કેમ છો પાલતે? મજામાં મજામાં છે. તો આજે જો આવી ગયા સીધા છે ને જાગી મોટું ધોઈ કરી સીધા બનીને ઓલે હું લેવા માંડી ભેગ કરવા ભેગ કરવા ને કાઢવા માટે. અત્યારે પાછળ ભેગા બધા કરી બે ત્રણ મજૂર છે અને એવી બધા કરી માંડી ભેગી. કાલનો વ્લોગ તો તમે જોઈ લીધો છે, ન જોઈએ તો જલ્દી થાય દેખાતો ફોટો તો લિંક પણ આપી દઈશ, જોઈ આવજો. બહુ જ મજા આવી ગઈ. કાલે ક્યાં હતા અત્યારે અને અત્યારે આજ ક્યાં છે. કાલે ઇન બિન મારી બૂટ બૂટ પહેરીને રખડતા હતા રોલાજમાં હતા ને આ તો જો ભાઈ ઉપાડી લીધા માંડીમાં ખરા. કાલ તો લાડો ને ખાવા ખાતા ખાવા નથી ને એવું હતું ને, આજ તો લઈ લીધા ભાઈ થોડી શોર્ટમાં. તો હવે જલ્દી છે ને પાછળ ભેગા કરવા માંડી, હમણાં હલર આવી જાય તો કાઢ નાખી ઉપર થાય કા ને આગળ મળ્યું તમને પછી અમને. હલર સરસ માંડી કાઢવાનું છે, શું કે પોરો પણ ખાલી છે પેલો ચા પાણી માટે. આટલી કાક કાઢી ચા પાણી આવી ગયા તો પી લે બધા ચા, આપણે કંઈ પીતા નથી, પછી પાછું કન્ટિન્યુ કરવી. ફાઇનલી માંડી નીકળી ગઈ છે એક ખેતરમાં. હવે ઘોડા ચડી ગયા છે, મારો ઘોડો પણ બેસી ગયો, હલર પણ બેસી ગયા છે. ટ્રેક્ટર લઈને જઈ બીજા પડામ કાઢવાનું ત્યાં હું ભાણો બીજા એક બે મિત્ર જઈ બીજા ખેતર માંડી કાઢી હવે સીધા ના બીજા બધા માંડીનું કામ કરે હારવાનું, બીજા પડામાં એક ભેગર ને કરે. હું નીકળ્યો ઘર બાજુ, મને લાગી ભૂખ, કેમ કે આપણે સવારમાં સિરાઈ ન હોય થઈ ગયા સાડા બાર, તો મને બહુ લાગી ભૂખ. મેં માથે કામ નહીં થાય કે ઘરે ખાતો એટલે જાઉં ઘરે ખાવા માટે, બપોરા કરવા માટે થોડું થોડું ખાઈ નાખ્યું, થોડી હિંમત આવી જાય પાછી અને પછી આ બધું કાઢી નાખી માંડવી. ફાઇનલી માંડવી નીકળી ગઈ અને ભૂત જેવો વેર થઈ ગયો છે. હવે બે વાગી ગયા છે અત્યારે, ફાઇનલ નીકળી ગઈ માંડવી. ઘરે જવી, બપોરે બપોરે પાછો કરી આવી. હમણાં દાબ્યું હતું પાછું ઝાપટી લેવી થોડી જાજુ અને પીવી આવી ઘરે, કેમ કે આપણે પણ મારવાનો છે ઢૂંઢો. આ બાજુ નથી, ઓલી બાજુ જોવાનું થશે. સહારો મારામાં ક્લિપ તો નાખ. હાલતું ટ્રેક્ટર ઢૂંઢો મારી દીધો ને હવે છે ને બાપુજીનો ફોન આવી ગયો કે વ્યાવો ઘરે, કે અંધારું થઈ ગયું તો કાલ મારી દઈશું. અને અમે થાકી ગયા હતા ફૂલ, એટલે હું નીલિયન બની વ્યા ગયા આગળ ટ્રેક્ટર લઈને. અમે હાલતા થયા, મોટર બંધ કરી એટલે જરાક પાછળ લઈ ગયા હતા. ધીમે ધીમે હાલી જઈએ તો સારું. હાલો ઘરે જ એટલે મળી જાય. ગયા ઘરે, નાહી ધોઈને થઈ ગયા તૈયાર, નવા કપડાં પહેરીને આવી ગયા. અને જલ્દી છે ને ભાઈ આપણને કાંગાર રિલેશન કહી દો, કેમ કે લઈ લીધી છે ને આપણે જો આ છે ધનતેરસ, તો લઈ લીધી નવી ગાડી. કેમ કે તમને ખબર છે હવે નવી ગાડી જોવે, કેમ કે તમારા ભાઈ બી હોય ક્યાંક ફરવા જવું હોય
बहुत तेज हो रहा है, बहुत तेज।
તો જોવે તો ખરી ગાડી. એ નીલાને ના ફોન કરવા, એટલે લઈ લીધી નવી ગાડી ધનતેરસની. આજે ધનતેરસ તો બધાને હેપી ધનતેરસ. અને ગામમાં આપે છે છોકરીઓને ને વાસણ લાણી કરે છે, નવરાત્રી જ્યાં હોય ને આજ કરે છે ત્યાં છે ગામમાં. નવી ગાડી હતી ને તો ટેસ્ટ ડ્રાઈવ કીધું કરતા આવી કેવી છે. એકચ્યુઅલીમાં મારી નથી, એક ભાઈબંધી છે ને એની એની કીધું એન્જિન નહીં ખુલે તો જરાક ખોલતા આવી. તો કેટલી આમાં કેટલી ગાડી તમને લાગે છે, ક્યાં કાંટો પડી ગયો છે આમાંથી, જરા કમેન્ટ કરી દીજો. ડ્રાઈવર આ હતો એટલે કેટલા કાંટો પડી ગયો ને જરા કમેન્ટ કરી દીજો. હાલો જલ્દી ગામમાં વ્યા જઈએ અને પછી મળીએ તમને.